ગુડ મોર્નિંગ, નમસ્તે મિત્રો. આજે આપણે રાજલનો વ્લોગ શૂટ કરવાના છીએ. મતલબ ગજાવરને તો આપણે ઘણા સમયથી જોઈ છીએ, આજે રાજલને આપણે પાર્ટી પ્લોટ સુધી લઈ જઈશું. થોડી વાર ત્યાં ફરી લે, કારણ કે આ વ્લોગ પછી તમને થોડા દિવસનો બ્રેક મળશે, વધીને દોઢ અઠવાડિયા જેવું, પછી બીજો વ્લોગ આવશે. તો ખાસ ચેનલમાં બન્યા રહેજો અને તમે જોજો. યુટ્યુબમાં પણ હું કંઈક નવી નવી વાત મૂકતો રહીશ, એક્સપ્લોરિંગ. તો રાજલ મેડમ તૈયાર છે, આપણે જઈએ. ચાલો. ગજાવર હવે ઠેકડા મારશે થોડીક વાર, એને હક નહીં થાય. તમે જુઓ, કારણ કે આપણે રાજલને લઈ જઈએ છીએ એકદમ. ગજાવર ખોળો, હાલો બેટા. એને આવું તો હોય જ ભેગું, પણ હવે એ કંટ્રોલ ન રહે, એટલા માટે આપણે રાજલને એકને લઈ જઈશું. એ ભલે અહીંયા ઠેકડા મારે. ચાલતા ચાલતા થોડો નાસ્તોય જરૂરી છે, ખાવામાં તો કોઈ પહોંચે નહીં. અમારા રોડની વ્યસ્તતા એટલી છે કે તમે વાત ન પૂછો. સામે ક્રોસ કરવું હોય તો પણ તમે ન જઈ શકો, એટલો આ ટ્રાફિક સવારનો હોય છે. કારણ કે મોટે ભાગે ઇન્ડસ્ટ્રીઝ આ રોડ ઉપર આવી ગઈ. રાવકી છે, પછી ખાંભા છે, તો બધા લોકો અહીંથી જતા હોય, લોધિકાવાળા અને ખાસ સાપરવાળા પણ શોર્ટકટથી અહીંથી જતા હોય. તમે જુઓ, એકદમ ભરપૂર ટ્રાફિક. એટલે ઘોડાને રાજલ હોય તો વાંધો નથી આવતો, પણ ગજાવરને લઈ આવવામાં થોડી તકલીફ આવી જાય, એટલે એવું થાય છે. તમે જોયું ને, વાહન બંધ જ ન હોય, સામે લઈ જવું હોય અને ગતિ એટલી આવતી હોય, ધબ ધબાટી, કોઈને સમય નથી ભાઈ. એક મિનિટ આવન જાવન બે એટલું છે. તો આ છે રામવિલા પાર્ટી પ્લોટ. રામવિલા પાર્ટી પ્લોટ વિશે હું તમને બધી માહિતી આપીશ. રાજલ આવી ગઈ છે, હરેશભાઈ સાકરિયા એમનો આ પાર્ટી પ્લોટ છે અને વિશાળ પાર્કિંગની પહેલાં તો ખાસ વ્યવસ્થા. અને જુઓ તમે આ જગ્યામાં પણ પાર્કિંગ કરી શકો છો આરામથી, ઘણી બધી ગાડીઓ સમાઈ જાય એ પ્રકારની વ્યવસ્થા છે. આ પણ પાર્કિંગ એરિયા જ છે, જે તમે અવારનવાર કદાચ વિડીયોમાં જોયું હશે. greenery અને સરસ મજાના ડેવલપિંગ સાથે આખો આ પાર્ટી પ્લોટ છે. અને હવે અત્યારે થીમ તો લગ્ન પ્રસંગ નથી એટલે થોડી નીકળી ગયેલી છે, પણ અલગ અલગ થીમ ડેકોરેશન અહીંયા થતું હોય, તમને પસંદગી પડે એ પ્રકારનું થાય. કોન્ટેક નંબર અત્યારે છે, એના ઉપરથી તમે પાર્ટી પ્લોટનું બુકિંગ કરી શકો છો. રાજલ આની ઉપર ચડશે નહીં, મને ખબર છે, પણ આપણે પ્રયત્ન કરીએ કે ઘોડી ઉપર આવી જાય. હબડા ચાલ, વાહ વાહ.
તો આ વિશાળ પાર્ટી પ્લોટમાં જઈને જલસા કરવાના, હરવાનું ફરવાનું. કારણ કે મેં કીધું એમ હું થોડા દિવસ માટે અવેલેબલ નથી, એટલે ઘોડીને અહીંયા પછી તો કોઈ અડશે નહીં, એટલે આમાં દોડાવી લઈ, આજે બંનેને નવડાવી દઈ, એ પણ આ તમને બ્લોગમાં બતાવીશ અને મજા આવશે રાજલને. આ એન્ટ્રી છે મિત્રો, આ રીતે એલ શેપમાં એન્ટ્રી થાય. અને જો તમે કોર્નર પર જે દેખાઈ રહ્યું છે તે આખું મંડપ, હલ્દી, નાના મોટા ગમે એટલા પ્રસંગો અહીંયા થઈ જાય. પાંચસોથી સાતસો માણસોનો જમણવાર પણ આરામથી કરી શકો. તો આ સરસ મજાની વ્યવસ્થા સાથે આ રામવિલા પાર્ટી પ્લોટ છે. આપના શુભ પ્રસંગે આપ નંબર આપેલા છે, ત્યાં બુક કરી શકો છો. ખાસ તો એ વસ્તુ છે, મવડીપાળ રોડનું પહેલું જ જય સરદાર રેસ્ટોરન્ટની સામે પાર્ટી પ્લોટ સામે છે. કિચન વ્યવસ્થા છે, ખૂબ જ મોટું અને વિશાળ કિચન છે અને બધી જ સુખ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. અને આ બાજુ તમે જોવા જાઓ તો વરકન્યાના રૂમ છે, એ પણ તમને અહીંયા જોવા મળશે, જે સરસ વ્યવસ્થા સાથે છે. બહુ જ વિશાળ રૂમ છે, એસીની સુવિધા સાથે, એટલે એ પણ તમારે કોઈ જ ચિંતા નથી. રાજલ થોડી વાર ફરી લે, ચરી લે, એટલે એને મજા આવશે. બને તો એ આરોટોય મારશે. જોઈએ ક્યાં જાય છે. કોરોના ટાઈમમાં રાજલ સાથે ઘણો ટાઈમ પસાર કરવાનો મને મોકો મળ્યો છે અને એ મોકાના ઉપયોગથી મેં એને ઘણી બધી આપણી લાગણીની અંદર સમાવી લીધી છે. મને એનો આનંદ છે, કારણ કે હું જેમ દોડું એમ ઈ દોડે છે, પાછળ પાછળ આવે છે. ઇન્સ્ટાગ્રામમાં મેં વીડિયો મૂકેલો છે, તમે જોજો. અત્યારે પણ આપણે પ્રયોગ કરીએ, ઘણો સમય થઈ ગયો છે, કદાચ પાછળ આવે નોય આવે, ટ્રાય કરીએ આપણે. થોડો થોડો રિસ્પોન્સ કરે છે હજી, બહુ વાંધો નથી. ચાલે રાજલ, ચાલ બેટા, ઘરે જવું છે? હે, હાલ હાલ.
તો આજે નાની એવી સફર શેર પાર્ટી પ્લોટે થઈ ગઈ છે અને હવે જઈએ છીએ. બરોબર રાજલ, જવું છે ને? થોડી ગરમી એ વધતી જાય છે એટલે એકવાર નવડાવી દઉં, એટલે એ તમને આમાં બતાવું, એ જોવાની મજા આવશે. પછી મળીએ. આરોટો લેવો એક નૈતિક ફરજ આવી જાય છે. રાજલ એક બાજુ લે, ગજાવર બે બાજુ લઈ લે છે. વાહ, એકદમ ફ્રેશ થઈ જાય.
આ બંધ કર દે.
યસ મિત્રો, તો આજે આ વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. રાજલને જોગાણ ગજાવરને પેલાની અંદર છે. આપણા ઘરની જેમ આનું ઘર પણ રિનોવેટ કર્યું છે, જેથી વધારે જગ્યા મળી રહે અને બધી રીતે એને પણ મજા આવે, હરવા ફરવાનો આનંદ આવે. તો બસ મળીશું નેક્સ્ટ વ્લોગમાં. એ પહેલાં થોડા એક્સપ્લોરિંગ વીડિયો આવશે, એ પણ તમને જોવા ગમશે. બન્યા રહેજો સોશિયલ મીડિયા પર બધી જગ્યાએ. ફેસબુક પર Jay Sakariya, R J Jay Sakariya, Instagram પર આરજે જય, બધી જગ્યાએ હું તમને મળીશ કંઈક અલગ અલગ કન્ટેન્ટ દ્વારા. તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી ચાલો ગુડ બાય. અને પછી તરત જ રાજલને બેબી આવશે એની તૈયારી કરીશું, તે બધું તમને જણાવતો રહીશ. બન્યા રહેજો મારી સાથે, સબસ્ક્રાઈબ કરી દેજો આપને અનુકૂળતા હોય તો. Thank you, ધન્યવાદ. ભારત માતા કી જય.